ભાજપમાં જ્યારથી ઉમેદવારોના નામની ઘોષણા થઈ છે ત્યારથી જ બબાલોના ઘર થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ઉમેદવારો બદલવાની સતત માંગ ઉઠી રહી છે ગુજરાતના અનેક વિસ્તારોમાંથી, અનેક લોકસભા બેઠકમાંથી. સાબરકાંઠા હોય, વડોદરા હોય કે પછી રાજકોટ જ કેમ ના હોય, આ તમામ લોકસભા બેઠક પર ઉમેદવાર બદલવાની વાતો વહેતી થઈ છે અને સતત એક જ સૂરમાં લોકો, કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે આ ઉમેદવારોને બદલવામાં આવે. ત્યારે આ રિપોર્ટમાં આજે આપણે વાત કરવાના છીએ સાબરકાંઠા લોકસભા બેઠકની. આપને ખ્યાલ જ હશે કે સાબરકાંઠા લોકસભા બેઠક પર સૌ પ્રથમવાર ભીખાજી ઠાકોરના નામની ઘોષણા થઈ. જ્યારથી ભીખાજી ઠાકોરના નામની ઘોષણા થઈ ત્યારથી જ વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો અને ચર્ચા એવી ચાલવા લાગી કે ભીખાજીને બદલવામાં આવે. પરંતુ બીજો વર્ગ એવો પણ હતો જેઓ ભીખાજી ઠાકોરના સમર્થનમાં હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ લોકોનો રોષ જોતા, લોકોમાં રોષ જે વધી રહ્યો હતો તેને જોતા ઉમેદવાર બદલવાનો નિર્ણય લઈ લીધો અને એટલા માટે જ વડોદરા અને સાબરકાંઠામાં ઉમેદવારો બદલવામાં આવ્યા. સાબરકાંઠામાં શોભનાબેન બારૈયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા. જ્યારે શોભનાબેનના નામની જાહેરાત થઈ ત્યારે પણ વિરોધ શરૂ થઈ ગયો અને એ વિરોધ હજુ સુધી અટકવાનું નામ નથી લઈ રહ્યો. શોભનાબેન બારૈયાનો વિરોધ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે પણ યથાવત જોવા મળી રહ્યો છે. જેમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે, બસ એવી જ રીતે એક જ સૂરમાં કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે શોભનાબેન બારૈયાને બદલવામાં આવે. જો કે રૂપાલાનો વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે તેમણે ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરી હતી અને તે બાદ તેમનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે સાબરકાંઠામાં એકવાર ફરી આવી અને ત્યાં હવે પત્રિકા વિવાદ પણ સામે આવ્યો છે, જેમાં લખાણ લખવામાં આવ્યું છે કે શોભનાબેન બારૈયાને બદલવામાં આવે. આ જે વિરોધ છે સાબરકાંઠામાં સતત વધી રહ્યો છે, ત્યારે અહીં ભારતીય જનતા પાર્ટી માટે પણ આ સાબરકાંઠા લોકસભા બેઠક છે એ માથાનો દુખાવો સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શોભનાબેન બારૈયાનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. કાર્યકર્તાઓ હજુ પણ એવા છે જેઓ ખૂબ જ નારાજ જોવા મળી રહ્યા છે. હિંમતનગર ખાતે અવારનવાર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. થોડા સમય પહેલા જ રેલી પણ કાઢવામાં આવી હતી, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, કલેક્ટર કચેરી પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ પ્રકારના નક્કર પગલાં ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યાર સુધી નથી લીધા, ન કોઈ સ્ટેટમેન્ટ એવા કોઈ સામે આવ્યા છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે શોભનાબેન બારૈયા યથાવત રહે છે કે પછી સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.